જય સ્વામિનારાયણ. એક વખત ગઢાળી ગામે આંબા શેઠના ઘરે શિયાળાના સમયમાં ભેંસોનું દૂજાણું હતું. તેથી તાજું ઘી 2-3 ડબ્બા ભેળું થયેલું. સુગંધીમાન થીણું તાજે તાજું ઘી જોઈ આંબા શેઠને સંકલ્પ થયો કે આ તો શ્રીજી અને સંતોને દોથે દોથે જમાડવા જેવું છે, પણ નકરું ઘી સારું હોય છતાં ન ભાવે, માટે તેની સાથે ભળે અને સૌ ખાતે ખાતે ખાય એવો અત્યારે ખજૂર આવે છે. આમ વિચાર કરી ઘીના 3 ડબ્બા અને ખજૂરનું એક ગાડું ભરીને સવારમાં ગઢપુર આવ્યા. એ વખતે શ્રીજી મહારાજ દરબારગઢમાં લીંબ તરુ તળે ઢોલીએ બેસતા થકા સંતો, ભક્તો અને પાર્ષદોની મોટી સભામાં વિરાજમાન હતા. ત્યાં આવી આંબા શેઠે કહ્યું કે મહારાજ, આજ તો હું સારો માલ લાવ્યો છું, તે સૌ રોકડિયા ગ્રાહકોને મોકલો તો મારું વાણિયાનું કામ થઈ જાય. અમારે વાણિયાને માલ જલ્દી ખપે ને વેપાર સારો થાય ને ઝાઝા ગ્રાહકો મળે એટલે બસ. એમાંય વળી આવા ભવસાગરથી મુકાવે એવા ગ્રાહકો મળે તો અમે બીજે ક્યાંય જઈએ જ નહીં. એમ કહી આંબા શેઠ શ્રીહરિ પાસે આગ્રહ કરી કરીને સૌ સંતોને ઘી અને ખજૂર ખૂબ આગ્રહ કરીને પ્રેમથી જમાડવા લાગ્યા. તાજું થીણું ઘી દોથે દોથે જેટલું જે જમી શકે તેટલું તેને આપે. આ રીતે વારંવાર આગ્રહ કરી ઘણા જ પ્રેમથી સંત સત્સંગીઓને જમાડીને પ્રસન્ન કર્યા. આમ શેરડી, ચણા, ઓળા વગેરે જુદી જુદી ચીજો લાવી આંબા શેઠ ઘણીવાર સંતો અને શ્રીજી મહારાજને જમાડતા. એમનો પ્રેમ અનવધિક હતો. તેમણે તન, મન અને ધન એ ભાવથી સત્સંગની સેવામાં અર્પણ કર્યું હતું. એક સમયે ગઢાળીથી આંબા શેઠે આવી પગે લાગી પ્રાર્થના કરીને કહ્યું કે મહારાજ, મેં નવા મકાન કર્યા છે, માટે સંતો સહિત આપ પધારો. ત્યારે શ્રીજી મહારાજ કહે કે તમે પ્રેમી ભક્ત છો, તમે ખર્ચ બહુ કરો, માટે અમે નહીં આવીએ. ત્યારે શેઠે કહ્યું કે મહારાજ, તમે કહેશો તે પ્રમાણે ખર્ચ કરીશ, પણ આપણને જરૂર પધારવું જોઈશે. પછી મહારાજ કહે, દાળ રોટલા કરો તો આવીએ. ત્યારે આંબા શેઠ બોલ્યા કે બહુ સારું મહારાજ, એમ કરીશ. પછી મહારાજે સાધુ બ્રહ્મચારીને શેઠ સાથે ગઢાળી જવાની આજ્ઞા કરી અને શેઠને કહ્યું કે તમે અત્યારે જાઓ, અમે કાલે આવીશું. શેઠે ઘેરે જઈ સાધુ બ્રહ્મચારી પાસે દૂધપાકને માલપુવાની રસોઈ કરાવી. બીજે દિવસે રસોઈ તૈયાર થઈ ત્યાં શ્રીજી મહારાજ પધાર્યા અને પૂછ્યું કે રસોઈને શી વાર છે?
આંબા શેઠે કહ્યું કે તૈયાર જ છે. પછી એક બાજોઠ ઉપર મહારાજ બેઠા, બીજા બાજોઠ ઉપર થાળ પીરસીને મેલ્યો. તે જોઈ મહારાજ કહે, શેઠ, આ શું કર્યું? અમે તમે રોટલા ને દાળનું કહ્યું હતું ને? હા મહારાજ, આ ધોળી દાળ ને રોટલા જ છે, તે જમો. કોઈકને ત્યાં દાળ ધોળી થાય, હળદર નાખવી ભૂલાઈ ગઈ હશે. તમારે વળી સાધુને સ્વાદ શા? જેવું હોય તેવું જમી લેવું. પ્રેમી ભક્ત આંબા શેઠની આ રીતની મરમાળી વાણી સાંભળીને મહારાજ હસીને કહેવા લાગ્યા કે તમારો પ્રેમ બહુ જ છે. લાડુ કરવાની ના પાડી તો દૂધપાકને માલપુઆ કરાવ્યા. પછી મહારાજે જમીને જળપાન કરી મુખવાસ લઈને પોતાના હાથે વારંવાર સંત હરિભક્તોની પંક્તિમાં પીરસીને આંબા શેઠને રાજી કર્યા. જમીને જમાડીને શ્રીજી સભામાં વિરાજમાન થયા. એટલે શેઠે ઉત્તમ વસ્તુઓની ભેટ ધરી ચંદન પુષ્પથી પૂજા કરી. આંબા શેઠે બે હાથ જોડીને કહ્યું કે હે મહારાજ, મેં આપનું એક નવું નામ પાડ્યું છે. મહારાજ કહે કે વાણિયાના જેવા અમારા નામ પાડશો નહીં. શેઠ કહે, તમારું નામ મેં ન્યાલકરણ પાડ્યું છે. ત્યારે મહારાજ કહે, એવું વાણિયાના જેવું અમારું નામ પાડ્યું તે કોઈ શાસ્ત્રમાં છે? શેઠ કહે, આ તમારા નામનો અર્થ તો બહુ જ સુગમ ને પ્રસિદ્ધ છે. તમે અનેક નરનારીઓને ન્યાલ કરી દીધા અને મને પણ ન્યાલ કરી દીધો, માટે તમારું નામ ન્યાલકરણ. એમ કહી 10 મણ સાકર મંગાવી પ્રસાદીની કરાવીને ગામમાં બધા માણસોને વહેંચી. મહારાજ કહે, શેઠ, આવડું મોટું ખર્ચ શા માટે કર્યું? શેઠ કહે, મહારાજ, તમે અમારા ગામમાં પધાર્યા અને ગામ લોકોને આપની પ્રસાદી ન મળે પછી એ ક્યારે પવિત્ર થશે? પછી મહારાજની પધરામણી પોતાના ઘરમાં કરી અને ચાલ્યા ત્યારે ધામધૂમથી ગઢપુર સુધી વળાવવા ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.
જય સ્વામિનારાયણ. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. દરરોજ વિડિયો જોવા માટે Swami Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.